અમારી માટે એક કપલ આવેલું છે. આપણું નામ શું છે?
મનીષા પરેશ રોગઠિયા.
આપણું વતન?
ગીર સોમનાથ, વેરાવળ.
ગીર સોમનાથ પ્રોપર ત્યાં રહેવાનું. લગ્ન કેટલા વર્ષ થયેલા?
16 વર્ષ.
16 વર્ષ થયા.
16 વર્ષ.
મને યાદ છે, તમે કીધું કે એક લગ્નના 6 વર્ષ પછી બચ્ચું મિસ થયું હતું, બરાબર? અને અત્યારે લગ્નના ટોટલ 16 વર્ષ થયા, 10 વર્ષથી બચ્ચું જ નતું રોકાયું, બરાબર?
નથી રોકાણું.
તમારા કેટલા વિઝિટ છે?
છઠ્ઠી.
છઠ્ઠી વિઝિટ છે. તમે આજે પોઝિટિવ પટ્ટી લઈ આવ્યા છો અને સોનોગ્રાફીમાં બી પોઝિટિવ બચ્ચું લઈ આવ્યા છો, બરાબર? થેલીમાં આવી ગયું છે, જી સેક આવી ગયું છે, બરાબર? અને લોહીનો રિપોર્ટ જે આપણે કરાવ્યો છે, 5 કરતાં વધારે હોય ને તો પોઝિટિવ ગણાય. તમે આજે 2906 લેવા, એટલે કે 100% પોઝિટિવ, બરાબર? એની ઉપરાંત આપણે તમે જો અહીંયા આવ્યા તો હું કર્યું હતું પહેલાં કે નળીનો રિપોર્ટ કર્યો, નળી ખુલ્લી છે કે બંધ છે? તો આપણે બેને ખુલ્લી હતી, સારી વસ્તુ, બરાબર? તમને બધા ડૉક્ટર શું કહેતા?
પછી ડૉક્ટરને ના પાડતા એમ કે થશે. પછી દવા લીધી અમે, 7 મહિના લગીને લીધી તો એ લોકોએ ના પાડી.
ઓકે.
પછી કે માસિક જે કુદરતી બનવા જોઈએ ને એ તમને બનતા નથી કે.
ઓકે
તો પછી અમે દવા એ લોકોએ ના પાડી દીધી કે હવે તમે તમારી રીતે નહીં ઓલું થાય કે.
ઓકે સર. તમને અહીં કોણ બતાવવાનું કીધું?
હું વિડીયો જોઈને.
વિડીયો જોઈને કોણ જોતું?
હું જોતી.
તમે જોતા?
હું જોતી.
સરસ. લો, જો તમે આજે મનીષાબેન પોઝિટિવ રિઝલ્ટ લઈને જાઓ છો, બરાબર? જો તમારી જેવાને પ્રેગ્નન્સીના કેન્સલ આપશો ને?
હા હા, ત્યાં જવું જરૂરી છે.
શું કહેશો? ઓકે, લો, સરસ.
બહુ સારું છે.
કામકાજ સારું છે સાહેબનું.
જો અમારા તરફથી બેસ્ટ ટ્રાય કરતા હોય છે પરેશભાઈ, ઉપરવાળાની મરજી હોય છે, પણ મહેનત કરે તો રિઝલ્ટ મળતું એની જેવું છે, બરાબર?
મળી જાય.
અને બીજું પરેશભાઈ, વિડીયો મૂકો તો વાંધો ને સાહેબ? ઓકે, સરસ. લો.